જો મિત્રો, હવે વરસાદ આવવાનો છો છે ને અમે આવ્યા મારા માસીની વાડીએ. ડુંગરા જોવો મિત્રો, લોકેશન બાકી કાંઈ ઘટે નહીં હો. કેમ બાકી હે, લીલું સમ દેખાય ને બધું હરિયાળી હરિયાળી, શીકલા જાય ઉડીને. કેમ બાકી? આ પીડું કાંક મશીન જો, આ બધું જમીનનો સામાન. આ છે ભેહુંનો તબેલો, આ છે કુંડી મિત્રો. બહાર પડી ફોર વ્હીલ ને મારી ગાડી. આ બે છોકરીઓ રમે. એટલે ક્યાં ભાગો, શરમાઈ ગઈ. તો મિત્રો, વિડીયો પસંદ આવે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ઓહો, અમે તો છોકરા નાતા લાગે. આ તો ખરી નદી છે હો જ્યાં. કેમ બાકી?